કે એકબીજા વિશે બોલો એના કરતા એકબીજા સાથે બોલતા થઈ જશો ને તો જિંદગી બહુ સરળ થઈ જશે. અને ટૂંકી અને ટચ વાત કરું તો હરીફાઈ છે એ રમતમાં સારી લાગે, સંબંધમાં નહીં.
અને સમાનની વાત આવે, તમારા સમાન ઉપર કોઈ હાથ મૂકે ને અને પછી એને કહી દીજો કે સમાનની વાતમાં કોઈ દી સમાધાન ન હોય, રાણો રાણાની રીતે જ હોય. હું તને માલાપલ ભલો છો નહીં કે ભલોસા વાળી વાત જ નથી, વિશ્વાસ હોય તો જ વાત કરવાની ભાઈ. પેલા ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરે. ત્રણ વાર પૂછવા જવાની નવરાઈ જ નથી, કહી દેવાનું રાણો રાણાની રીતે છે ભાઈ. તમારે મજા આવે તો ઉઘાડા પગે હોઈ આવજો. આ એ તો ભરોહા વાળી વાત છે, ભરોહો છે યાર.
જિંદગી તો હંધાઈ જીવે, જીવવાના કંઈક અલગ ઠાઠ રાખો.
અરે સુખમાં તો હંધાઈ હોય ભાઈ, પણ દુઃખમાં ભેરુના ખંભે હાથ રાખો. હા, કે તમારાથી થાય એટલું જ કરવું ભાઈ, કારણ કે અહીંયા છેલ્લે કોઈ નથી આપતા કોઈનો સાથ. સાચા સાથી તમારા ત્રણ જ છે, હૈયું, કટારી અને તમારો હાથ.
હા, જેથી તમને કોઈ ખોટી રીતે હેરાન કરતો હોય ને અડધી રાતે જરૂર પડે ને તેથી યાદ કરજો, ન આવું તો પછી આ મૂછું રાખી ન રાખી કહેવાય સાહેબ. હા સાહેબ, જ્યારે આપણા પોતાનાને મેલી પરા અને જે જેતીની વાહે જાય એ તો પહેલા ભણાય, સાચું વરઢિયો ભણાય. હા, એ તો ડોબા ગણાય જો પોતાનાને કામ ન આવી શકતા હોય તો.
આ તો સમય નબળો છે ને વાલા, આટલા દુનિયા ઘરના ઘા કરે છે. હા, ને જેદી સમય આવ્યો અને કુદરતે લાજ રાખીને તેથી અમે જવાબ આપશું ભાઈ. હા, કહેવાય ને કે કેહર બચાની ખેપુ કોક દી ખાલી જાય. હા, કુદરત બધાનો સમય લાવે જ છે, એટલે યોગ્ય સમય અમે જવાબ આપશું ભાઈ. હા.
અરે કેમ આ દિલ આવી જાય કોઈ બીજીની ઉપર, જ્યારે હાવજના દિલ ઉપર ખૂંખાર સિંહણનું રાજ હાલતું હોય હો.
साथ साथ वो है मेरे गम में, मेरे दिल की हर खुशी में।
અમુક લોકોને બીજાનું ખરાબ કરવામાં જ મજા આવતી હોય. એ એમ જ વિચારતા હોય કે ઓલાને પાછો કેમ પાડવો, કે પછી એની પાછળથી વાતો કેવી રીતે ખરાબ કરવી. એટલે એવા લોકો માટે કવિ કાગબાપુ લખે છે કે પાણી પણ ઈ જ પીએ અને આંબામાં ઊભો હોય, કે પાણી ઈ જ પીવે જે આંબો પીતો હોય, તોય નેસળ મીઠો નહીં કડવો લીમડો કાગડા. એટલે જેના મૂળિયા જ કડવા હોય ને એના પાન ક્યારેય મીઠા ન થાય બાપ.